ઉનાળાની સિઝનમાં મહિલાઓ ઘરમાં મરી મસાલાનો સંગ્રહ કરતી હોય છે, ત્યારે સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારમાં મસાલા વિક્રેતાઓના ત્યાં જઈને ધાણા, જીરું, મરચું, હળદર જેવા વગેરે મસાલાનો સેમ્પલ લેવામાં આવ્યા હતા, જે પુષ્ટિકરણ માટે લેબોરેટરી ખાતે મોકલવામાં આવ્યા હતા.
હું દીપા પટેલ, ફૂડ સેફ્ટી ઓફિસર, સુરત મહાનગરપાલિકા.
આજે કયા પ્રકારની કામગીરી કરવામાં આવી છે?
આખા વર્ષ માટે મરચાં, હળદર, ધાણા જીરું શહેરીજનો ભરતા હોય છે, તો Deputy Commissioner Health and Hospital અને આરોગ્ય અધિકારીના માર્ગદર્શન હેઠળ સમગ્ર સુરત શહેરમાંથી અલગ અલગ ફૂડ સેફ્ટી ઓફિસરની ટીમ બનાવી મરચાં, હળદર, ધાણા જીરું વગેરેના સેમ્પલ લેવાની કામગીરી હાથ ધરવામાં આવેલી છે.
જી મેડમ, કયા પ્રકારની ધ્યાન તમે લોકો ધ્યાન રાખો છો આ બાબતે?
જ્યારે વિક્રેતાઓ વેચતા હોય છે ત્યારે લીધેલ નમૂનાઓમાં કોઈ ભેળસેળ ન હોવી જોઈએ અને ચોખ્ખું સારી વસ્તુ વેચતા હોય તેનો આગ્રહ રાખવામાં આવે છે અને લીધેલ નમૂનાઓ પૃથ્થકરણ સારું પબ્લિક હેલ્થ લેબોરેટરી સુરત મહાનગરપાલિકાને મોકલવામાં આવે છે અને ત્યાંથી રિપોર્ટ આવે, જો કંઈ ભેળસેળ કે એડલ્ટ્રેશન જણાય તો Food Safety and Standard Act 2006 અન્વયે તેમની વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરવામાં આવશે.